આણંદ જિલ્લાના હાડગુડ ગામમાં પીએમ શ્રી પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ ઉજવવામાં આવ્યો. પીએમશ્રી પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસમાં મુખ્ય અતિથિ તરીકે માન્ય અગ્ર સચિવ શ્રી મુકેશ કુમાર, શિક્ષણ વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર હાજર રહ્યા હતા અને તેમણે બાળકોને ઉત્સાહ વધાર્યો હતો ને આ સમય શાળામાં બાળકોનો ઉત્સાહ વધારવા માટે સરપંચ શ્રી હસીનાબેન, તાલુકા પંચાયત સભ્ય સૈયદ ખલીલ અહેમદ, એસએમસી અધ્યક્ષ સૈયદ અયાતુલ્લાહ, સામાજિક કાર્યકર સૈયદ આરિફ રિયલ, સામાજિક કાર્યકર સૈયદ સાજિદ અને ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ સમયે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ સમયે સરકારની વિવિધ યોજનાઓનું ડિસ્પ્લે દ્વારા જાણકારી આપવામાં આવી. આ સમયે શાળાના આચાર્ય શ્રી હિરેન મેકવાન દ્વારા શાળાની સિદ્ધિઓનું વર્ણન પ્રોજેક્ટ દ્વારા કરવામાં આવ્યું. અગ્ર સચિવ દ્વારા પીએમશ્રી પ્રાથમિક શાળાની પ્રવૃત્તિઓ અને કાર્યોને બિરદાવવામાં આવ્યા. આ પ્રસંગે એસએમસી કમિટીના સભ્યો દ્વારા અગ્ર સચિવ મુકેશ કુમારને નવ અને દસ ધોરણ ફાળવવા માટે રજૂઆત કરાઈ. આ સમયે હાડગુડના જાગૃત નાગરિક દ્વારા અગ્ર સચિવને રજૂઆત કરતા જણાવ્યું, અમારા ગામમાં સિત્તેર ટકા લોકો કલરકામ અને મજૂરી કામ કરીને જીવન નિર્વાહ કરે છે અને ટ્રાન્સપોર્ટેશન પોસાય તેવું નથી અને એક બાજુ જ્યારે સરકાર કન્યા કેળવણીને પ્રોત્સાહન આપે છે તો અમારા ગામને ધોરણ નવ અને દસ ફાળવીને કન્યા કેળવણીના મંત્રને સફળ બનાવવો જોઈએ. આ માટે અમે લેખિત રજૂઆત પણ કરીશું. ધોરણ નવ અને દસની પરમિટ માટે અમે મુખ્યમંત્રી શ્રી અને પીએમ શ્રીને રજૂઆત કરીશું, જેથી વધુ શિક્ષણ સરળ બનશે.